નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા દાહોદ ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજાયો. જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો દાહોદ સરકારી આઈટીઆઈ ખાતે યોજવામાં આવ્યો હતો. ભરતી મેળામાં બાર નોકરીદાતાઓ વધુ દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા ટેકનિકલ, નોન ટેકનિકલ અને પેરામેડિકલ જેવી પાંચસોથી વધુ અનુભવી અને બિન અનુભવી જગ્યાઓ ભરવા ઇન્ટરવ્યૂ પ્રાથમિક પસંદગી માટે હાજર રહ્યા હતા, જેમાં દાહોદ જિલ્લાના સાત નોકરીદાતા અને અન્ય જિલ્લાના પાંચ નોકરીદાતાઓ હાજર રહ્યા હતા. જેમાં President Hyundai, Zydus Hospital, Credit Access, Gramin Bank, Sulphur India, Shaily Engineering, Yazaki India જેવી નામી એકમો હાજર રહી હતી. ભરતી મેળામાં ચારસો પાંસઠ જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને જેમાંથી બસો નેવું ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી, જ્યારે સોથી વધુ ઉમેદવારોને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને એકસો પિસ્તાળીસ જેટલા ઉમેદવારોએ અનુબંધમ પોર્ટલ ઉપર ઓનલાઈન રજીસ્ટ્રેશન માટે ફોર્મ ભરેલ, તેમજ એકવીસ ઉમેદવારોએ લક્ઝરી ભરતી લશ્કરી ભરતી પૂર્વેની ફ્રી નિવાસી તાલીમ માટે ફોર્મ ભરેલ હતા. અને ભરતી મેળામાં રોજગાર કચેરી, સરકારી આઈટીઆઈ તેમજ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી કર્મચારીએ હાજર રહીને ભરતી મેળાને સફળ બનાવ્યો હતો. Reporter Naziya Pathan, Sindhuuday news, Dahod.
રોજગારીની વાત કરી, બરાબર. હવે આમ તો કેવું છે કે અત્યારે હું તમને જે વાત કરીશ ને એ તમને એવું લાગશે કે આ પાછળ મારી પાછળ બેઠેલા લોકોથી કદાચ તમને અલગ કહીશ. એ લોકો તમને નોકરી આપવા આવ્યા છે અને હું તમને વાત કરીશ ને એ નોકરી તમે જાતે કરો. એ સાહેબે જે સ્વરોજગારીનું કેન્દ્ર નામ સાંભળેલું હશે દરેકે, ત્યાંથી અમારી જે વિવિધ યોજનાઓ છે એની તમને માહિતી આપીશ. મિત્રો, એક આપણે છે ને જો જીવનમાં રોજગારી હોય કે સ્વરોજગારી હોય, આપણે એક જ ઉદ્દેશ છે, પૈસા કમાવાનું અને આપણું ઘર ચલાવવાનું. ઓફિસર હશે એ આને વેરીફાઈ કરશે કે ભાઈ તમે આ ગામડાના જ છો, કોઈ સરકારી નોકરી નથી કરતા, આ બધી માહિતી જોશે. એ અરજી આગળ મોકલશે જિલ્લા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કમિટી બેસે, એ મોકલે રાજ્ય કક્ષાએ, અને ત્યાંથી પછી આના જે લાભાર્થીઓ હોય એ નક્કી થાય. હવે જે લાભાર્થીઓ નક્કી થાય છે એને સરકાર એક તો પંદર હજાર રૂપિયા સુધીની એક ટૂલ કીટ આપે છે. જે ધંધા માટે અરજી કરેલી હોય એના માટેની મફતમાં એક પંદર હજાર સુધીની ટૂલ કીટ આપશે. કડિયા હોય તો એને કડિયાની આપે, સુથાર હોય તો એને સુથારની આપશે.